નમસ્કાર. ગુજરાત સરકારમાં નોકરી મેળવવાનું સપનું જોતા ડિપ્લોમા કરેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રાજ્ય સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના તાબા હેઠળની બાગાયત નિયામક કચેરી, ગાંધીનગર બાગાયત નિરીક્ષક વર્ગ 3ની કુલ 14 જગ્યાઓ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ પોસ્ટ ઉપર યોગ્ય ઉમેદવારો પસંદ માટે gsssb દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવી છે. જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી અંતર્ગત બાગાયત નિરીક્ષણ વર્ગ 3ની પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ સહિતની મહત્ત્વની માહિતી આ લેખમાં છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરો અને વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો. આગળ આપણે જોઈએ તો સંસ્થાનું નામ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. વિભાગ છે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ છે. કચેરી છે બાગાયત નિયામકની કચેરી છે. પોસ્ટ છે બાગાયત નિરીક્ષક વર્ગ 3ની પોસ્ટ છે અને કુલ જગ્યા છે 14. ટોટલ જગ્યા 14 છે. એમની વય મર્યાદા છે મિત્રો, 18થી લઈ અને 33 વર્ષ વચ્ચેની એમની વય મર્યાદા છે. આ એપ્લિકેશન તમારે ઓનલાઈન કરવી પડશે. તેમજ અરજી શરૂઆત કરવાની તારીખ છે 26 ઓગસ્ટથી આ તમે અરજી કરી શકશો અને એમની છેલ્લી તારીખ છે 9 સપ્ટેમ્બર સુધી તેમની છેલ્લી તારીખ છે. તમારે એપ્લિકેશન કરવા માટે, અરજી કરવા માટે ojasgujaratgovernment.in ઉપરની વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. ત્યાં જરૂરી માહિતી આપી અને તમારે ફોર્મ ભરવાનું છે અને એ ફોર્મની પ્રિન્ટ કાઢી અને તમારે તમારી પાસે રાખવાની છે. જો મિત્રો, વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરો અને આવા ને આવા વિડીયો, ઉપયોગી વિડીયો તમને મળતા રહે એ માટે ચેનલના આઇકન બટન ઉપર, સબસ્ક્રાઈબર ઉપર તમારે ક્લિક કરી નોટિફિકેશનના બેલ ઉપર ક્લિક કરવાનું છે. વિડીયોને જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.